નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Todaynews. આજે ભારતના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદીજીનો પંચોતેરમો જન્મદિવસ, જે નિમિત્તે દેશમાં અલગ અલગ જગ્યા પર વિવિધ સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે પાદરા તાલુકાના મુવાલ ગામે સર્વયોગ નિદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ જ્ઞાન સરિતા વિદ્યાલય ખાતે સરપંચ હિંમતસિંહ રાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં તબીબી નિષ્ણાંતોએ ગ્રામજનોને વિવિધ સારવારની સેવાઓ આપી, ખાસ કરીને હોમિયોપેથિક તબીબી દ્વારા દર્દીઓને સારવાર ઉપલબ્ધ કરવામાં આવી હતી. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, તાલુકા પંચાયત પ્રમુખ, સદસ્યો તેમજ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો અને સ્થાનિક આગેવાનોની મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જરૂરિયાતમંદ દર્દીઓને આ કેમ્પમાં વિશાળ પ્રમાણમાં લાભ લીધો હતો.
આજ રોજ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની જન્મ દિવસના નિમિત્તે જ્ઞાન સરિતા વિદ્યાલય ખાતે સરપંચ શ્રી હેમંતસિંહ નરપતસિંહ રાજ તેમજ મુવાલ ગ્રામ પંચાયતના સભ્યોશ્રી દ્વારા આજ રોજ ફ્રી મેડિકલનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં આજુબાજુના બારથી પંદર ગામોના લોકોનો અહીંયા લાભ મળ્યો હતો, તેમજ ગામના પણ ઘણા લોકો સરસ ખૂબ લાભ મળ્યો હતો અને મેડિસિન તેમજ બારથી તેર ડૉક્ટરો દ્વારા અલગ અલગ પ્રકારના બાળ રોગથી લઈ સ્ત્રી રોગથી લઈ બધા જ રોગથી લઈ તેમનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું અને મેડિસિન અને દવાઓ પણ ફ્રી આપવામાં આવી હતી અને જેથી ચૈતન્યસિંહ ઝાલા પણ હાજર રહ્યા હતા.